સમગ્ર રાજ્ય સાથે ભરૂચ જિલ્લામાં પણ 28 જૂન સુધી શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ 2024ના આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત આજરોજ વાલિયા તાલુકાના કરા તથા ગાંધુ અને શ્રી રંગ નવચેતન વિદ્યા મંદિર વાલિયા ખાતે જિલ્લા વિકાસ અધિકારી PR જોશીના અધ્યક્ષસ્થાન હેઠળ યોજાયેલા શાળાના પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ અન્વયે બાળકોને શાળા પ્રવેશ કરાયો હતો. ઉજવણી ઉલ્લાસ સમય શિક્ષણ અને ટેગલાઇન સાથે કન્યા કેળવણી શાળા અને પ્રવેશ ઉત્સવ 2024-2025 જિલ્લાભરમાં શુભારંભ થયો છે, ત્યારે કરા તથા ગાંધુર ખાતે જિલ્લા વિકાસ અધિકારી શ્રી PR Joshi અને ગામ અગ્રણીઓને શૈક્ષણિક કીટ આપીને બાળકોને સ્નેહભર શાળાના આવકાર્યા હતા. જ્યારે વાલિયા ચેતવા વિદ્યા મંદિર ખાતે ધોરણ 9માં અને ધોરણ 11 વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પુસ્તકો સેટ આપી શાળા પ્રવેશ કરાવ્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન પૂરતું પોષણ અને સ્ત્રી શક્તિ માટેની યોજનાઓ જેવી કે નમો લક્ષ્મી યોજના, નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના અને શિષ્યવૃત્તિ લગતી જ્ઞાન સાધના શિષ્ય યોજના, જ્ઞાન સેતુનું યોજના વિશેષ સ્તુતિ અને જાણકારી આપવામાં આવી હતી. આ પ્રસંગે વાલિયા તાલુકાના શિક્ષણ શાખાના આગેવાનો ઇન્સ્ટાટ ફાઉન્ડેશનની સામાજિક સહાય પ્રવૃત્તિ અંતર્ગત વાલિયા તાલુકાની તમામ સરકારી શાળાઓમાં બાલવાટિકા અને ધોરણ 1માં પ્રવેશ લેતા અંદાજિત 1700 જેટલા બાળકોને શૈક્ષણિક કીટ અને સ્કૂલ બેગ પૂરી પાડી હતી અને રંગચેતન વિદ્યા મંદિર ખાતે કોમ્પ્યુટર લેબનું લોકાર્પણ કર્યું હતું. આ પ્રસંગે તેજસ્વી વિદ્યાર્થીઓના ખાસ ધ્યાનમાન કરવામાં આવ્યું હતું. જ્યારે કરા તેમજ ગાંધુ ગામની શાળાના તમામ બાળકોનું મેડિકલ ચેકઅપ સાથે સેકલસેલ નિમણૂક પ્રોગ્રામ અંતર્ગત ચેકઅપ કરવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં વાલિયા ગામના સરપંચ સ્વામીબેન વસાવા, ગાંધુ સરપંચ, તાલુકાના પંચાયત સભ્ય, શાળાના આચાર્ય અગ્રણીઓ, તાલુકા વિકાસ અધિકારીઓ શ્રીમતી વિશાલીબેન રાવલ અને મોટી સંખ્યા
આજે વાલિયા તાલુકાના કરા ગામની મુલાકાતે આજે અમે અહીંયા છીએ. આજે ગામની અંદર પ્રાથમિક શાળા અને આંગણવાડીના બાળકોને શાળાના અંદર પ્રવેશ આપવાનું કામગીરી પૂરી કરવામાં આવી છે. રાજ્ય સરકારનો શિક્ષણ માટે કેવો અભિગમ છે તે આ કાર્યક્રમ ઉપરથી આપણે સ્પષ્ટ જાણી શકીએ છીએ. સમગ્ર વહીવટીતંત્ર માન્ય મુખ્યમંત્રીથી શરૂ કરી અને તમામે તમામ અધિકારી અને કર્મચારીઓ આ 3 દિવસ ગુજરાત રાજ્યના તમામે તમામ ગામોની અંદર મુલાકાત લેશે અને શિક્ષણનો જે આગળનો જે પ્રવાહ છે એ કઈ દિશામાં આપણે લઈ જવો છે, શાળાની અંદર કયા પ્રકારની વ્યવસ્થા છે, એમાં કઈ ત્રુટીઓ છે, એને વધારે સારી રીતે કરવા માટે રાજ્ય સરકાર શું કરી શકે, આ બધા માટે એનું ચિંતન થશે, એના ઉપર એક મંથન થશે અને ત્યાર પછી રાજ્ય સરકાર દ્વારા આના ઉપર નીતિ વિષયક નિર્ણય લેવામાં આવશે. હાલ શિક્ષણની અંદર ખૂબ જ આમૂલ પરિવર્તન આવી રહ્યું છે. દરેકે દરેક શાળાને સ્માર્ટ સ્કૂલ બનાવવા માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે અને વિદ્યાર્થીઓને ફક્ત શિક્ષણ નહીં, શિક્ષણની જુદી જુદી જે ટીએલએમ મેથડ્સ છે એ મેથડ્સ દ્વારા શિક્ષકોને પણ તાલીમબદ્ધ કરવામાં આવે છે અને તાલીમબદ્ધ કર્યા પછી આ તાલીમ પામેલા શિક્ષકો મારફતે બાળકોને સારું શિક્ષણ આપવામાં આવે છે. શાળાની અંદર ભૌતિક સુવિધાઓ જે છે એ સંપૂર્ણ એક નેશનલ લેવલની થાય એવા આપણા પ્રયત્નો છે. શાળાની અંદર સ્માર્ટ સ્કૂલ, સ્માર્ટ ક્લાસ, અલગ અલગ પ્રકારની સુવિધાઓ ભૌતિક એ તમામે તમામ પ્રકારની પૂરી પાડવામાં આવે છે અને બાળકોનો જે સર્વાંગી વિકાસ છે એ સર્વાંગી વિકાસ રાજ્ય સરકાર દ્વારા આયોજિત કરવામાં આવેલ છે. આજે અહીંયા આગળ જે બાળકોએ પ્રવેશ લીધો છે એ તમામે તમામ બાળકોને અભિનંદન આપીએ છીએ અને તેઓની શૈક્ષણિક કારકિર્દી ઉત્તરોત્તર ખૂબ જ સારી રહે તે માટેની પ્રાર્થના.